રાધનપુરમાં ખુલ્લી ગટરોની બેદરકારીનો ભોગ બની 57 વર્ષીય મહિલા. રાધનપુરની સરસ્વતી સોસાયટીની મહિલાનું ખુલ્લી ગટરના કારણે મોત થયું હોવાનો પરિવારજનોનો આક્ષેપ. 57 વર્ષીય મહિલા નર્મદાબેન પ્રજાપતિની ખુલ્લી ગટરમાં પગ લપસી જતા મોત નીપજ્યું. પ્રજાપતિ પરિવાર ગરીબીની રેખા હેઠળ જીવન ગુજારતો પરિવાર. સ્થાનિક લોકોએ માંગ ઉઠાવી મૃતકના પરિવારને વળતર આપવામાં આવે. સરસ્વતી સોસાયટી અને આસપાસના વિસ્તારના લોકોમાં ઘટના બાદ ભારે રોષ જોવા મળ્યો છે. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.
તારીખ 17ની સાંજે મારી મમ્મી એને ગટર જે સોસાયટીનો રોડ છે ત્યાં ગટર છે નગરપાલિકાની, ત્યાં પડી ગઈ હતી અને માથાના ભાગે ઇન્જરી થઈ હતી ગટરમાં પડવાથી અને એનું મૃત્યુ થયું બ્રેન હેમરેજ થવાથી. અને જે આ ઘટનાનો જવાબદાર નગરપાલિકાવાળા જ ગણાય કાયદેસર જોવા જઈએ તો, કારણ કે કોઈ એમને કોઈ ધ્યાન જ આપતા નહીં કોઈ બાબતમાં. ગટરો ભરેલી હોય કે ગમે ગટરો ખરાબ હોય, ઢાંકણા હોય ના હોય, એ તો એમની રીતે કરીને જતા રહે. અને અમારી પરિસ્થિતિ થોડી ખરાબ છે, બરાબર. અમારી કોઈ પરિસ્થિતિ છે નહીં કે અમે સક્ષમ નથી બંને ભાઈ, એમ નાનો ધંધો કરીએ છીએ.
શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ ચેતનભાઈ, મારું નામ ચેતનભાઈ બિપિનભાઈ અને નર્મદાબેન મારા મમ્મી છે.